આપણે ત્યાં એવું કહેવાય છે કે ડોક્ટર દેવના દર્શન થાય અને આ ભાવના જળવાઈ રહે એટલા માટે ભૂતકાળમાં મેં પણ આરોગ્ય વિભાગના એક મિનિસ્ટર તરીકે કામ કર્યું અને ભૂતકાળમાં જે કોઈ સરકારો આવી એને હંમેશા એ વાતની ચિંતા કરી કે ડોક્ટરમાં દેવના દર્શન આ તો જ જળવાઈ રહે જયારે માણસ ડોક્ટર બને સમર્થન હતું માટે બની શકે છે એવું લાગે તો પછી એ ડોક્ટર બને ત્યારે સમાજને રીપે કરશે વધારે સારી સેવા કરશે આ ભાવના હોવાના કારણે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારો नजीवी कीमतमा डॉक्टर बनेनी चिंता करीने गवर्नमेंट मेडिकल कॉलेज रखा खाती है सरकारी मेडिकल कॉलेज सरकारे में इन्वेस्ट करे नजीवी कीमतमा एक विद्यार्थी डॉक्टर बनिने बाहर पड़े तो ए डॉक्टर बन्या पछी समाज माती भेगू करवानी बदले समाज ने सेवा आपवान विचार है आ एक उम्दा विचार शुरुआत थे કોંગ્રેસમાં છેલ્લી સરકાર કોંગ્રેસની ગુજરાતમાં ઓગણીસો પંચાણું સુધી રહી અને ઓગણીસો ચોરાણું પંચાણું માં બે મેડિકલ કોલેજ સરકારી મેડિકલ કોલેજ ગુજરાતને ને મળી એક ભાવનગર અને એક રાજકોટ એ પછી આટલા વર્ષોમાં એક પોઈન્ટ સો ટકા સરકારી મેડિકલ કોલેજ

સામાન્ય માણસ દંદી તરીકે આવશે એમાંથી વસૂલ કરવાની એની વૃત્તિ રહેશે માટે સરકારી મેડિકલ કોલેજો જ હોવી જોઈએ અને સાવ સસ્તા દરે ડોક્ટર બહાર પડે એમાં ગરીબમાં ગરીબનો દીકરો ઝૂંપડામાંથી આવતો હોય તો એ પણ ડોક્ટર બનવાનું સ્વપ્ન જોઈ શકે આવું હોવું જોઈએ એવી માગણી કરશો परंतु तो कमला से सरकारे कोई सरकारी मेडिकल कॉलेज तो नहीं बना परंतु तो चुकनी आवती है कि आज की चौदह वर्ष पहला गुजरात सरकारे कहियो के अमी संपूर्ण सरकारी मेडिकल कॉलेज तो नहीं बना भी पर गुजरात मेडिकल एजुकेशन रिसर्च सोसायटी ने स्थापना करी है जीएमईआरएस અને આ એટલા માટે કરીએ છીએ કે ફીઝ નું સ્ટ્રકચર ઓછું રહે અને ઓછી ફી માં ડોક્ટર થઈ શકાય એટલા માટે અમે જીએમઆરએસ ગુજરાત મેડિકલ એજ્યુકેશન રિસર્ચ સોસાયટીની સ્થાપના કરીશું ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે સરકાર અને કેન્દ્ર સરકારમાંથી પણ મદદ મળે આવી મેડિકલ આપણા ગુજરાતમાં કોંગ્રેસની સરકારમાં જે ફીઝ હતી એવું સ્ટાન્ડર્ડ તો ન જ રહ્યું કે સરકારી મેડિકલ કોલેજ જેવું સ્ટાન્ડર્ડ ના રહ્યું પણ કમ્પેર ટુ પ્રાઇવેટ મેડિકલ કોલેજ થોડું સસ્તું હતું

ડોક્ટરો સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો પેરામેડિકલ સ્ટાફ નર્સિંગ સહિતના મેડિકલ ક્ષેત્રના સાથે જોડાયેલું માનવ બળ વધારવા માટે હોય શું થયું મેં આ પરિપત્ર જે આપને બતાવ્યો એ પ્રમાણે આ પરિપત્ર મુજબ સરકારી કોટામાં જે સડસઠ ટકા મેનેજમેન્ટ કોટામાં અઠ્યાસી ટકા અને એનઆરઆઈ કોટામાં ત્રણ હજાર ડોલરનો ફી વધારો કર્યો ફરી વખત રિપીટ કરું છું કે સરકારી કોટામાં એટલે કે માણસ મેરિટ પર ગયો છે ડોક્ટર થવા એની જે ફી હતી એમાં સદસઠ ટકાનો વધારો મેનેજમેન્ટ કોટામાં અઠ્યાસી ટકાનો વધારો અને એનઆરઆઈમાં ત્રણ હજાર ડોલર એટલે કે બાવીસ હજાર ડોલર હતા એ હવે

આંકડાઓ આપો તો સરકારી કોટાની બેઠકમાં અત્યાર સુધી જે વાર્ષિક ફી છે એ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ લેવામાં આવતી હતી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ જેમાં 66 ટકાનો વધારો કરી અને હવે જે આ પરિપત્ર મુજે થશે એ 5.50 લાખ એટલે સાડા લાખ રૂપિયા હવે આપ જો ડોક્ટર થવા માટેનો એક બાર ડોક્ટર પડે ત્યારે એના ઉપર કેટલું ભારણ આવે એ જ રીતે મેનેજમેન્ટ કોટામાં નવ લાખ રૂપિયા ફી હતી એ આ પરિપત્ર સરકારે કરીને નવ લાખના સત્તર લાખ રૂપિયા એક વર્ષના નવ લાખમાંથી સત્તર લાખ કરી દીધા અને કહ્યું એમ યુએસ ડોલર નો વધારો કરીને પચીસ હજાર યુએસ ડોલર નો વધારો એ સરકારે આ પરિપત્ર દ્વારા જે પરિપત્ર અઠ્યાવીસ જુલાઈ સુધી ચોવીસ નો મેં આપણે આ પરિપત્ર જે બતાયો એ અઠ્યાવીસ જૂન બે હાજર ચોવીસ નો આ પરિપત્ર છે આપને સૌને આ પરિપત્રની નકલ પણ હું મનીષભાઈને કહીશ કે આપને પરિપત્રને પત્ર લખીને કહ્યું હતું કે આ અયોગ્ય છે ચૂંટણીઓ પણ માથા ઉપર હતી અને એટલે એ વખતે નહીં કર્યો આ વર્ષે આવો તો ફી વધારો કરો મને ખબર પડી એટલે હું દિલ્હી હતો પાર્લામેન્ટ છેલ્લો દિવસ હતો મનીષભાઈ અને મિત્રો દોર્યું ચોથી તારીખે જ મે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો હતો કે આ ફી વધારો તમારે નહીં કરવો જોઈએ હજી ઘટાડવાની જરૂર છે હું તો કઈશ સરકારી મેડિકલ કોલેજ બનાવો ને ઘટાડો કારણ કે તો જ ડોક્ટરમાં ડોક્ટર બન્યો હશે માથે કરીને દેવું કરીને તમે એનું શોષણ કરીને બનાવશો તો એ કરી સમાજમાં સેવા નહીં કરે એ પાછું લઈને મેવા કમાવાનો પ્રયત્ન કરે માનસિકતા એક યુવાન ગુજરાત નો ડોક્ટર બનનાર ની સેવાની ભાવના હોય છે સેવા માટે આ વ્યવસાયમાં આવે છે તમે એનું સરકાર શોષણ કરશો તો એની માનસિકતા વિપરીત થશે એટલે પણ સરકાર આ પરિપત્ર પાછો કે છે થશે શું જીએમઆરએસ માં તમે વધારો આપી દેશો એટલે પ્રાઇવેટ વાળા ઓર વધારો માંગશે કે તમે જો જીએમઆરએસ જેને ઇન્ફ્રાસ્ટ્રકચર માં કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર મદદ કરે છે એને જો તમે 66.66%

આરોગ્ય વિભાગના મંત્રી શ્રીને મોકલી રહ્યો છું ફરી વખત પત્ર મોકલી રહ્યો છું મારા પાસે અનેક વાલીઓ રજૂઆત કરી છે કે અમારા માટે આ અન્યાય કરતા છે અમે એક ગોઠવણ રાખીને એમ મગજમાં કદાચ થાય તો બે પાંચ ટકા દસ ટકા સુધીનો વધારો સમજી શકાય છાસઠ ટકા ને અઠ્યાસી ટકા વધારો ધરામ થઈને આવે તો અમે કેવી રીતે આને પહોંચી શકીએ વાલી મંડળોએ રજૂઆત કરી જેના દીકરા દીકરીઓને એવું લાગે છે કે આ આ અમને વખતે મેડિકલ કોલેજમાં અમારા બાળકોને પ્રવેશ મળવાનો છે એમણે પણ રજૂઆત કરી છે પર્સનલી પણ આજે કેટલાક મળવા આવ્યા હતા અને હજી બપોર પછી પણ મને મળવા માટે આવવાના છે હું અહીંયા યાદ આપું છું કે અમારાથી થાય તે પ્રયત્ન જરૂર કરીશું

તો તોવા તે વ્યક્તિ વિચારો મહેનત करतो હોય અને નીટ નું લાખો રૂપિયા ગોધરાના ઇન્વેસ્ટિગેટ કરતા જે એફિડેવિટ આપી છે આજે મનીષભાઈને કહીશ ઇન્વેસ્ટિગેટિવ ચેતના લખમ પર ગુજરાત સરકારના DYSP ની એફિડેવિટ વાંચ્યું એને એમાં લખ્યું છે કે કેવી

કે સીલ કરેલો બોક્સ ખોલી અને કુરિયરમાં પેપર મોકલતા પહેલા જેનું સેટિંગ હતું એના પેપર કાઢ્યા ખાલી રાખ્યું હતું ત્યાં સાચા જવાબ સામે કરી અને મોકલી આ હું આક્ષેપ કરું એમ નહીં આ ડીવાય એસપી ગુજરાતના કોર્ટમાં એને રજૂ કરીને એફિડેવીટ એટલે કે સોગંદ ઉપર એ કહે છે કે સાઈન આવો ગોટાળો થયો છે અને જે સ્કૂલ માં ગોટાળો થયો એ ભારતીય જનતા પાર્ટી સાથે સીધા જોડાયેલા એના ફોટાઓ ભાજપના મિનિસ્ટરો સાથે સ્મૃતિ ઈરાની સાથે એ ફોટાઓ છે હું પોતે પણ એક શિક્ષણ મંત્રી હતો આપણા ગુજરાતની એક પરંપરા હતી મને બહુ આમંત્રણ આવતા કે અમારી સ્કૂલનું ઉદ્ઘાટન કરવા આવો પરંતુ આપણે ત્યાં પરંપરા હતી કે એ વિભાગના મંત્રીએ પોતાના વિભાગની શિક્ષણ મંત્રી હોય તો એને શિક્ષણની પ્રાઇવેટ સ્કૂલનું ઉદઘાટન નહીં કરવાનું કારણ કે નહીતર એ ગરબડ કરે તો અધિકારી એની સામે પગલા લેતા ડરે કે આનું તો શિક્ષણ મંત્રીએ ઉદઘાટન કર્યું છે આ ગરબડ કરે એની સામે પગલા કેમ લેવા એટલે એક પણ પ્રાઇવેટ સ્કૂલનું ઉદઘાટન કરવા હું નહોતો ગયો મારી જેમ ઘણા બધા હું જ

પણ આ નીચમાં ગરબડ કરનારી સ્કૂલનું ઉદ્ઘાટન કરવા શિક્ષણ મંત્રી કેન્દ્રમાંથી સ્મૃતિ ઈરાની મુખ્યમંત્રી મુખ્યમંત્રી પણ ત્યાં આગળ જઈને કરે અને એ જ નીચમાં પછી પકડાય આ સીધું બતાવે છે કે ભાજપનો સીધો ભ્રષ્ટાચાર છે એક તોમટારેમાં પકડાયો છે જેના અનેક મોટા ભાજપના નેતાઓ સાથે છે ગળામાં કમળવાળો ખેસ છે અને ભારતીય જનતા પાર્ટી લઘુમતી સેલનો ઉપપ્રમુખ છે આજે પણ એ જેલમાં છે એટલે ભાજપનો ખેસ પહેરીને ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર કરો આ સ્થિતિમાં નીચની ગરબડ પણ છે ત્યારે જે વાલીઓ એક માનસિક ટ્રોમા નીચે છે એને ફી વધારાથી મુશ્કેલી ઉભી કરવામાં આવી છે પરિપત્ર તાત્કાલિક રદ કરવામાં આવે હું ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીને કહીશ કે તમારે શાસન મૃદુ બનીને કોક ચલાવવા માંડે એવું દયાળુ બનવાની જરૂર નથી દાદા ભગવાન પણ કહે છે કે કડકાઈથી આવા સંજોગોમાં કામ લેવું જોઈએ અને એટલે આવો ફી વધારો ન કરાય